વાવ તાલુકાના ખીમાણાવાસ ગામે કોઠાવાળા હનુમાન દાદાના મંદિરે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભજન, સંતવાણી અને ગુરુ પૂજનનો કાર્યક્રમ યોજાયો. વાવના ખીમાણાવાસ ગામે પ્રાચીન કોઠાવાળા હનુમાન દાદાના મંદિરે પૂજ્ય બુધપુરી બાપુના સાનિધ્યમાં શનિવાર રાત્રે ભજન, સંતવાણી અને ગુરુ પૂર્ણિમાના સવારે ગુરુપૂજન અને પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. રાત્રે સંતવાણી કલાકાર રંજીત રાજ ગઢવી, ઈશ્વરભાઈ બારોટ, નીતેશદાન ગઢવી, પ્રવીણભાઈ વિરાણી સહિતના ભજનો અને ગુરુ મહિમા વિશે સાહિત્ય પીરસી મોજ કરાવી. હકીમભાઈ મીર અને દેરિયાવાડા સાઉન્ડે સંગીત અને સાઉન્ડ જોરદાર મોજ કરાવી. બાપુના સેવકો ગોહિલ રાજપૂત પરિવાર તથા અન્ય શિષ્યગણ સવારથી સાંજે સુધી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ગુરુપૂજન કરી આશીર્વાદ મેળવ્યા તથા દિનેશપુરી ગોસ્વામી તથા સર્વ સેવકગણ અને ગ્રામજનો દ્વારા કાર્યક્રમ સફળ બનાવ્યો. રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.